તો મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ ખરાવાટ ને અત્યારે તમે જુઓ, ખરાવાટ જઈએ છીએ. જો તમે જઈએ બ્રિજ સુધી તમારે દેખાડું, પછી ડાયરેક્ટ ઉયા જાશું એટલે પછી દેખાશે. અત્યારે હવે આપણે તમે જોઈ શકો છો, બ્રિજ આવી ગયા છીએ અને ખરાવાટ આપણે કંઈક આ બાજુથી જવાનું છે. મિત્રો, અત્યારે ડમ્ફર ઓરાન વગાડે રહ્યા, થઈ ગયું છે. આ ડમ્ફર અત્યારે બંધ પડી ગયું છે, જુઓ ચાલુ થઈ ગયું હવે. હવે જુઓ, આપણે અત્યારે ગોલાઈ આવી જશે ને પછી આપણે થોડો થોડો વાંચી લેજો અને પછી આપણે હવે ડાયરેક્ટ ખરાવાટે જઈએ. વીડિયો ચાલુ કરી દેજો. વીડિયો જોઈ શકો છો, અત્યારે આ પિયાવાટ બધું છે. હેલો મિત્રો, અત્યારે આપણે રાયકાવાટ પહોંચી ગયા છીએ અને થોડું આગળ આવશે પિયાવાટ ને પછી ખરાવાટ. હેલો મિત્રો, પિયાવાટ પહોંચી ગયા છીએ. હેલો મિત્રો, આ શું છે કોમેન્ટ કરો. આ છે હવે આપણે ચાલુ નથી અને હવે અત્યારે હવે ખરાવાટમાં ને નિશાળ દેખાય, નિશાળ. મારા મમ્માની વાડી દેખાડો. ગાડી છે, ઘરે છે ભાઈ. અત્યારે કોઈ રહેતું નહીં. આ બાજુ આપણે જવાનું છે. આપણે અત્યારે હોન્ડા લઈને જઈએ. આ છે ઘર. જુઓ, અત્યારે આપણે ખરામાં આવી ગયા છીએ. તો આજનો બ્લોગ તમારે સારો લાગ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો.